ગુડ મોર્નિંગ ફેમિલી, આપણા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આશા કરીએ બધા મજામાં હશે. આજે આપણે આવ્યા છે ખેતરે સવાર સવારના આઠ વાગે ને તડકો બી બરાબરનો જ છે. આપણે કપાસમાં પાણી વાળવા માટે આવ્યા જ છે. આપણે હાલમાં સોલર ચાલુ કરી દીધું જ છે. આપણે સોલરથી પાણી વાળતા છે કપાસમાં. ફ્રેન્ડ્સ, કપાસ બી આપણો સારો જ છે. કમોસમી વરસાદના લીધે થોડો પીળો પડી ગયો છે, પણ સારો છે. જોઈ લો ફ્રેન્ડ્સ, કેવો દેખાય છે તમને. ઝીંડવા બી સારા બેસેલા જ છે. થોડો ફ્રેન્ડ્સ, આપણે કપાસ લેટ રોપેલો એટલે થોડોક લીલોછમ દેખાય જ છે ને પહેલાનો કપાસ છે તે પીળો પડી ગયો છે. ઝીંડવા બી સારા જ છે. જોઈ લો, કપાસ હમણાં થોડો થોડો ખીલી ગયેલો છે, ફૂટી ગયેલો છે કપાસ, એટલે આપણે હમણાં પાણી વાળતા જ છે. ફ્રેન્ડ્સ, આપણે કપાસમાં પાણી વાળતા જ છે. તે સુકાતા થોડેક લાગે છે, પછી આપણે કપાસને વીણી લઈશું. તો ફ્રેન્ડ, મેં તમને સોલર સિસ્ટમ બતાવું છું. સોલર સિસ્ટમ કેવું છે તે તમને બતાવું. અહીં આપણે બે સ્ટેન્ડ લગાવેલા જ છે. આ ફર્સ્ટ નંબરનું સ્ટેન્ડ છે. અહીં પાંચ પતરા છે સોલરના, જે પાંચસો વીસ વોલ્ટેજના જ છે. ફ્રેન્ડ્સ, તમને આ દેખાય છે ટાવર જેવું, આ છે અર્થિંગ પોઈન્ટ. ફ્રેન્ડ્સ, આપણે સેકન્ડ નંબરના સ્ટેન્ડ પાસે આવી ગયા છે. જે સેકન્ડ નંબરનો સ્ટેન્ડ છે તે બહુ જ મોટો જ છે. એના પર આઠ પતરા મૂકેલા જ છે. ને તમને સોલર કંટ્રોલર બતાવું કેવું છે તે. આ છે સોલર કંટ્રોલર, જે આપણે હાલમાં ચાલુ કરી દીધું જ છે સોલર કંટ્રોલર. ફ્રેન્ડ્સ, તમને બોરવેલ બતાવું છું. આ સેકન્ડ નંબરનો સ્ટેન્ડ છે. અહીં નજીક જ આપણે બોરવેલ કરાવેલો છે, ત્રણસો ફૂટનો જ છે બોરવેલ. તો ફ્રેન્ડ્સ, આપણા વીડિયો તમને ગમતા હોય તો ચેનલને લાઈક કરજો અને આપણી ચેનલને સપોર્ટ કરજો. તમને કયો પાર્ટ તમને ગમતો છે તે તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવજો અને કેવા વીડિયો તમને ગમતા છે તે તમે અમને જણાવજો. ફ્રેન્ડ્સ, મેં તમને બતાવું આપણે પાણી ક્યાં વાળતા જ છે તે. અહીંથી આપણે પાણી વાળવાનું સ્ટાર્ટ કર્યું જ છે. ફ્રેન્ડ્સ, આપણે આજે બાઇક લઈને આવ્યા છે. તે સામે દેખાય છે તે આપણી બાઇક છે. ફ્રેન્ડ્સ, આ છે આપણું ફાર્મ હાઉસ, જે આપણે ચાર થાંભલા રોપીને ને પતરા મૂક્યા જ છે. ફ્રેન્ડ્સ, આપણે અહીં રહેતા નહીં એટલે થોડુંક અસ્તવ્યસ્ત છે, એને બરાબર કરવું પડશે આપણને. આપણું કામ પૂરું થાય એટલે આને આપણે બનાવી દઈશું સારું. ફ્રેન્ડ્સ, આપણે પાણી ચાલુ કરી દીધું જ છે, પણ આપણે તમને તાપી નદીના નજારો બતાવ કેવો છે તે. ફ્રેન્ડ્સ, આપણી પછાડી દેખાય છે આ જુવાર છે. જુવાર કેવી છે તે તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. ને તાપી નદી એ આપણા ખેતરથી થોડેક જ દૂર છે, એટલે કે નજીક જ છે. આપણું ખેતર બી ત્યાં જ છે, તે ડૂબી જતું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મેં બતાવું છું, મારી પછાડી દેખાય જ છે તે તાપી નદી જ છે, જે ત્રણસો પિસ્તાલીસનું લેવલ અહીં સુધી આવતું છે, આપણા ખેતર સુધી. આ મારી પછાડી દેખાય છે તમને, આ છે માછીમારોની હોડી છે. ફ્રેન્ડ્સ, તમને દેખાય છે આ મારી પછાડી, આ છે તાપી નદી છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે હોડી પર ચડી ગયા છે ને તમને પછાડી દેખાય છે કચરો. આ છે આપણો ખેતર છે જે પાણીમાં ડૂબી ગયું છે.
તો જઈએ ફેમિલી, આપણે હમણાં આપણો જે ફાર્મ હાઉસ છે ત્યાં જઈએ, જ્યાં આપણે કપાસમાં હમણાં પાણી વાળતા છે સોલરથી. હમણાં કપાસમાં હમણાં કેટલેક સુધી પહોંચ્યું પાણી તે આપણે જોઈ આવીએ. અને પછી પહોંચી ગયું હોય લાસ્ટ એકદમ શેડે, તો પછી આપણે લાઈન બદલી કાઢ. અમારા વિડીયોમાં બની રહેજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. ચાલો જઈએ. હમણાં આ આપણું ખેતર હમણાં આવી ગયું છે, દેખાય સામે આવી ગયું. આ જો ફેમિલી, કપાસના ઝીંડવા બી કેટલા મસ્ત લાગેલા છે, સરસ. કપાસ હમણાં ફૂટી ગયેલો છે, તો વીણવાનું બી ચાલુ કરવું જ પડશે.
ફ્રેન્ડ્સ, આપણે અત્યારે સોલર સિસ્ટમ બંધ કરી દીધું છે, કેમ કે આપણે ઘરે જવાના જ છે એટલે. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
તો મિત્રો, આપણે હમણાં કપડાં ચેન્જ કરી લીધા છે, તો જઈએ આપણે હમણાં પાણી વાળવા. તો વિડીયોમાં બની રહેજો. આ છે પાઇપલાઇન કરી છે આપણે, તમને દેખાતી હશે. આ છે પાઇપલાઇન, અહીંથી આમ પાણી જવડાયું છે. કપાસ બી ફૂટી ગયેલો છે, જુઓ ફેમિલી, બહુ મસ્ત. પાવડી લેવાનું આપણે તો ભૂલી ગયા હમણાં, ચાલો પાવડી લઈ લઈએ. તો જુઓ ફેમિલી, પાવડી બી લઈ લીધી છે. જે જે જગ્યાએ લીકેજ થાય તે જગ્યાએ હમણાં આપણે રોકવા માટે. તો વિડીયોમાં બની રહેજો, બતાવું તમને. હા જો પાણી અહીંથી આવતું છે, પાણી ચાલ્યું. જુઓ ફેમિલી, આપણે કેવી રીતના કામ કરીએ તે. હમણાં પાણી ચાલુ કરી દીધેલું છે, તો હમણાં આપણને આ લાઈનમાં જોડાવાનું છે પાણી. ત્યાંથી તો આપણે લાવ્યા છે પાણી, પણ આ સાઈડે જ જતું છે, એક જ લાઈનમાં જતું છે, આ સાઈડે નહીં જતું. તો આપણે આ લાઈનમાં જોડાવાનું છે, તો આપણે અહીંયા રોકી દઈએ અને બંધ કરી દઈએ. તો આ લાઈન રોકી દઈએ. ચાલો, આ આ લાઈન તો રોકાઈ ગઈ ને હમણાં અહીંયા સરખું કરી દઈએ, એટલે સીધું લાઈનમાં સીધી લાઈનમાં પાણી જાય ફેમિલી.
ફેમિલી, એક લાઇનમાં કરી દીધું છે પાણી. હમણાં સીધું પાણી જતું છે. આપણને આગળ બી ચેન્જ કરવું પડશે, કેમ કે આ સાઈડે ખૂણા નીકળેલા છે બે ત્રણ એક, તો આ સાઈડે ચેન્જ કરવું પડે. હમણાં બે ખૂણા ચેન્જ કરવા પડે છે, બે લાઇનમાં જોડાવવું પડે પાણી ફેમિલી. તો ફેમિલી, આપણે ખેડૂત છીએ તો આપણને મહેનત કરવું કરવું જ પડે. એ મહેનતનું આપણને ફળ પછી મળતું હોય છે ફેમિલી. એ આપણનું નકામું નહીં જતું ફેમિલી. એટલે આપણે મહેનત તો કરવી જ પડે ફેમિલી. મિત્રો, આજે બહુ ખતરનાક થયું, ગળામાંની ચેન તૂટી ગઈ છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
ખબર નહીં, પાણી વાળતા વાળતા અંદર કીડી ઘૂસી ગઈ તો કાઢવા લાગી તો પછી આમ ખેંચી લીધું તો ચેન જ ખેંચાઈ આવી, તો chain tuti gai છે. હમણાં આ ચેનને ઘરે મૂકી દેવું પડે છે ને નવી જ બનાવવી પડે એવું લાગતું છે હમણાં. તો વિડીયોમાં બની રહેજો ફેમિલી.
देखा आपने लापरवाही का नतीजा है।
તમને બતાવું હમણાં ઘરે જઈને કેવું ત્યારે ખબર પડશે કે ઘરનાનું રિએક્શન કેવું. કેમ છો ફેમિલી, બધા મજામાં હશો ને? આશા કરીએ બધા મજામાં હશે. તો આજે આપણે કપાસમાં પાણી વાળવા આવ્યા હતા સવારના. સોલર લગાવેલું છે આપણા ખેતર પર, તો ત્યાં આપણે આપણે ત્યાં એક બીજું ખેતર છે, ત્યાં આપણે પાણી પીવડાવી દીધું કપાસને. હમણાં આ બીજું ખેતર છે, સોલર લગાવેલું છે ત્યાં. અહીંયા હમણાં પાણી ચાલુ કર્યું છે બપોરના. તો કપાસ કેવો છે તે તમે કહેજો, સારો હોય તો કમેન્ટ બોક્સમાં તમે જણાવજો. તમારી બાજુ કેવું અને અમારા બાજુ કેવું હોય કપાસ છે તે. ને ઝીંડવા બી સારા લાગેલા છે અને કપાસ હમણાં ફૂટવાનો ચાલુ થઈ ગયેલો છે, એટલે પછી ચારેક દિવસ પાંચેક દિવસમાં પછી કપાસને અમે વીણી લહો મોજી. તો ફેમિલી, આશા કરીએ કે અમારો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. આવા જ વિડીયો અમે બનાવતા રહીશું તમારા માટે. તો મળીએ ફેમિલી નેક્સ્ટ બ્લોગમાં. તો બાય બાય.